Good morning ને જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગમાં. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. માતાજીની સેવા પૂજા પણ આપણે થઈ ગઈ છે. અને આજે થયું પાંચમું નોરતું. તમે મારો બ્લોગ જોતા હશો કાલે, ત્યારે છઠ્ઠું નોરતું હશે. અને મા જગદંબાને પ્રાર્થના કરી કે બધાના સ્વાસ્થ્ય સારા રહે. અને બસ જો આજ તો આયુષીબેન આજ પણ સ્કૂલ નથી ગયા, કારણ કે દોઢ બે વાગે તો એ સૂતી, સવારે વહેલી ઉઠી ના શકી. રુદ્રભાઈ થાકી ગયા છે આજે કૂદકા મારી મારીને, એટલે એ સૂતો છે, હમણાં ઉઠાડું એને હું. અને બીજું તો બસ જો બધું હજી ઘરમાં વ્યસ્ત વ્યસ્ત કર્યું છે અમારે. બધું હજી હંકેલવાનું બાકી છે. ચાદર ધોવાની છે. કાલ તો આખા બેડમાં છે ને કીડીઓ કીડીઓ થઈ ગઈ હતી રાતે તો, એટલે આજ તો ધોવામાં જ નાખી દેવીશ મારી ચાદર, બીજી નવી પાથરી દેવી છે. અને બીજું કે બસ જો હવે ચા પણ થઈ ગઈ છે રેડી આપણી. ચા પણ રેડી થઈ ગઈ છે આપણે, તો ચા પી લઈએ આપણે. દૂધ બની ગયું છે અને ભાત પણ મૂકી દીધા છે અને છોલે છે આજે, તો ચણા પણ બાફવા મૂકી દીધા છે. તો સરસ, ચાલો બધું થઈ ગયું છે રેડી કામ આપણું. અને અમારે તો એટલા દિવસથી એટલી કીડીઓનો ત્રાસ છે ને કે જ્યાં જોઈએ કીડીઓ કીડીઓ ને કીડીઓ, અહીંયા કીડીઓ લોટમાં ચડી જાય છે, બધી બીજી વસ્તુ હોય એમાં ચડી જાય છે. તો કરવું શું કીડીઓનું અમારે તો, કારણ કે બહુ જ ત્રાસ થઈ ગયો છે હમણાંથી તો. બેડ ઉપર એટલી કીડીઓ. એટલે હવે તો બધું સાફ કરી ચોક લગાવી અને પછી બધું પાછો નવરાત્રિ પછી સાફ સફાઈ કરીએ ને એટલે બધું કાઢી સાફ કરી સાબુ પાવડરથી અને ચોક લગાવી પછી વાસણ બધા ગોઠવી દેવાય, એટલે થાય નહીં આપણે કીડીઓ. તો સરસ, ચાલો આપણે ચા નાસ્તો કરી લઈએ. આપણે ચા નાસ્તો કરી પછી આપણે કરીએ રોટલીની તૈયારી આપણા. બરાબર ને સાહેબ? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો?
બસ મજા.
બંધ કર દે, ઊંધો થઈ ગયો એ કેમેરો.
ના થાય. ચાલો તો જય શ્રી કૃષ્ણ સાહેબ.
જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માતાજી.
કેવું નવરાત્રી?
દુખે.
તો હવે તો બે દી રમો તો અમે તો ચાર દિવસથી રમીએ.
કાલ રહીમાય કેટલું? તું તો થોડીક વાર રમીને બેહી ગઈ.
મને ફાવતું નહોતું,
મને ઓલા હલવા જ નહોતા દેતા.
મને ચણિયામાં નહોતું ફાવતું. અંદર અસ્તર છે ને પોતિયા જેવું થઈ ગયું, તો રાફ નહોતી આમ મંડાતી, એટલે પછી થોડુંક મને પગ દુખે, પિંડિયું કવે સાથ તો મારી એ ખાલી જ દુખતી હતી, પણ આરામ થઈ જાય એટલે વાંધો ન આવે.
કોઈ દી આમ એક ધારું એટલું રહીમાં ન હોય ને, એટલે થોડુંક આમ.
બપોર વચ્ચે
રાતે રુદિયાને કેવું હતું, પણ એ પગમાં વગાડીને બેઠો હતો. મેં કીધું આને કહી તો પાછો રાયડું નાખશે, થોડીક વાર પગ કસરી દે.
બેઠો તો હા એ થઈ ગયો તો કૂદકા મારી પાછો પડ્યો એટલે વધારે લાગ્યું એને. એટલે સારું, ચાલો તો ચા નાસ્તો રેડી આપણો.
હા,
હાલો, ચા નાસ્તો કરી લઈએ, પછી માંડીએ રોટલી, એટલે વહેલા નવરા થાય તો બપોરે વહેલું આરામ થાય આપણે, બરોબર ને?
ભાઈને ઉઠાડ.
સરસ, ચાલો એને ઉઠાડું, એને સ્કૂલનો ટાઈમ થઈ ગયો છે હવે. સરસ, ચાલો તો રુદ્રભાઈને ઉઠાડીએ, ચા નાસ્તો કરીએ આપણે. ચાલો તો અત્યારે વાગી ગયા છે અગિયાર અને રુદ્રભાઈ જાય છે સ્કૂલે.
બાય.
બાય, જય શ્રી કૃષ્ણ. આજ કયું પેપર છે?
આજે કોમ્પ્યુટર અને સામાન્ય જ્ઞાન.
કોમ્પ્યુટર અને સામાન્ય જ્ઞાન. Okay, All the best.
bye.
અને બહુ તોફાન ને મસ્તી ન કરતો, પગ દુખે ને એટલે બેટા. શું કહું ઓય કાના, હો ને એક બાજુ શાંતિથી બેસી જાજે ને ઊભો રહેજે, કાંઈ ધમ પછાડા નહીં કરતો કાંઈ હો. સાંજે હું તને મોં લગાવી ને ઓલો ગરમ શેક કરી દઈશ, સારું થઈ જશે. બાય. તો અત્યારે વાગી ગયા છે બે ને ત્રીસ અને અમે લોકો બેસી ગયા છીએ જમવા માટે. અને જો કામ બધું પતાવ્યું, કારણ કે બે દિવસથી તો કપડાં એટલા ભેગા થઈશ ને કે ઢગલા ને ઢગલા નહીં, ઢગલા ને ઢગલા કપડાં હાવ. નહીં તો કીડીઓએ લોહી પીધું છે, બધું સાફ કર્યું આજ તો. ત્યાં બેડ પાસે ચાદર બદલાવીને બધું સાફ સફાઈ કરી અને પછી છે બધું.
આખા દીની એક જણાની ત્રણ ત્રણ જોડી નીકળે.
હા હા,
એક હવારે પહેર્યા હોય, એક પાછા બપોર પછી ને એક પાછા ગરબે રમીને આવ્યા હોય નહીં.
એ પછી
અને ચોથા તો પહેરે, ગરબે રમીને આવ્યા હોય એ પછી જે પહેરે નાઇટી બાઈટી હાથે, એ તો પાછો બીજા દિવસે નંબર આવે, એટલે એ તો ગણતરીમાં જ નહીં.
એ તો ધોયા જ નથી હજી. નંબર આવે. હા, કારણ કે એટલા કપડાં અને આ તો ચાદર કાઢીને બધું સાફ કર્યું, ઝાપટી ઝૂપટીને બધું વાયરું, કીડીઓ બહુ જ થઈ ગઈ હતી તો બધું સાફ કરીને આ તો માન માન નવરી થઈ. અમે ઓલા ભાઈ આવ્યા બાથરૂમ રિપેર કરવા, તો મેં કીધું આવ્યા છે તો લક્ષ્મી ચાંદલો કરવા આવી તો ના જ નથી પાડવું, અમે કરી જ દ્યો.
થઈ ગયું ને તારે એમાં લગાવી દીધું ને સિમેન્ટ.
હમ ખાલી કે છ સાત કલાક પાણી ન રેડતા એમાં.
હાઈન સુધી નાખવાનું જ નહીં આપણે,
મેં કીધું અમે રાત સુધી નાખશું જ નહીં, મેં રાતે નવરાત્રીથી આવશું ને પછી જ પાણી મેં કીધું નાખશું એમાં.
બસ.
તો બસ સરસ થઈ ગયું જો. અને હવે અત્યારે ફાઇનલી બધું કામકાજ પતાવી
રુદ્ર આવે તો રુદ્રને કહી દેજે બાર બાલ્કનીમાં ધોઈ નાખે હાથ પગ.
અને જમવાનો વારો આવ્યો છે ફાઇનલી અમારો. તો જમવામાં જે છે જે છે મસ્ત છોલેનું સબ્જી, રોટલી, દાળ ભાત, ગોળ ઘી અને સ્નેકમાં છે ગાંઠિયા અને તળેલું લસણ અને આમાં છે દહીં. જેને જે ખાવું હોય એ ખાવા માંડો. નજીક આવતી રહે ને બેટા થોડીક. રાયુબેનને મોઢામાં પડ્યા છે ચાંદા, તો કાંઈ ખવાતું પીવાતું નથી અને લોહી નીકળે જ ને, કાંઈ ખાઈ શકતી નથી એ. ખાધું ખાવું તો પડે ને, ચક્કર આવે પછી. સરસ, ચાલો તો હવે જમી લઈએ, બહુ જ લાગી છે ભૂખ. જમીન પછી મળીએ આપણે.
તો ભાઈ, અમારે રુદ્ર અને દિશાંત વચ્ચે કોમ્પિટિશન ચાલી રહ્યું છે. જે સૌથી સારી ડ્રોઈંગ કરશે એને શું કરવાનું મમ્મી?
પાંચ રૂપિયા મળશે.
એને પાંચ રૂપિયા ડેરી મિલ્ક.
હાલો, ડેરી મિલ્ક નો સવાલ છે હવે હો દિશાંત.
દિશાની ફેવરેટ વસ્તુ આજે જ ખાતો હતો.
હાવ પાંચ રૂપિયા નો હોય, બિચારા મોબાઈલની ગેમ મૂકીને આ કરે છે. બે જણાએ મોબાઈલ મૂકી દીધો તો એને હાવ પાંચ રૂપિયા નો હોય ભાઈ, થોડુંક તો વધારે આપવું પડે હો.
એક લાખ.
હા,
હા બસ એક લાખ નું આપી દે, ચાલો.
એક લાખ નહીં ડેડી, વીસ રૂપિયા તો રાખો.
પડી છે ઓલી બે લાખ પડી છે ને.
હા હા,
એક એક લાખમાં જે જીરો જીરો પાછળ હોય ને કાઢ નાખવાનો, એક જ રાખવાનો.
જીરો બધા ઉડાડ નાખવાના, એક રાખવાનો.
જીરો બધા ઉડાડી નાખવાના અને એક રાખવાનો એમ હો.
ના યાર, વીસ રૂપિયા તો હોવા જોઈએ.
એટલે એક જ જીરો રાખવાનો એમ એમાં.
ના ભાઈ,
તમે શું કહેશો દિશાંત?
કઈ
કઈ ન પૂરવા દ્યો ત્યાં કલર.
અત્યારે હરખી તો કામ કરવા દો.
હાલ બેન ચાલ.
અરે આમાં ઉપર પછી બે ના મસ્ત નામ લખવાના હો, કયું કેનું છે એ રીતે.
હા, મારા અક્ષર તો હારા
પેલા નામ તો લખી દ્યો ને તો ઓલું આ.
એ તો પછી લખશે.
અત્યારે નહીં ભાઈ, એ છેલ્લે હોય ભલે, એ છેલ્લે હોય નામ.
બોલો પિન્ટુ, નવરાત્રીની તૈયારી?
આ પંખો ની બંધ કરાયું છે.
બસ જો રોટલી થઈ જાય એટલે કામ પતાવીને તૈયાર સીધા.
તમે શું પહેરવાના છો આજે?
હું આજે ચણિયા ચોળી પહેરવાની છું, યલો.
વાહ.
યલો ચણિયા ચોળી. તું કઈ પહેરવાની છું આજે?
ના, નહીં પહેરવી આજે.
કેમ? તો ના હાલે, મારે તો ફોટા પાડવા હોય તારી યાર. હું રીલ બનાવીશ, મારે કાલની ઈચ્છા છે મારી રીલ બનાવવાની.
તારા બર્થડે ઉપર.
બર્થડે ઉપર તો બર્થડે ની કોને ખબર જીવતા છે મરી જાય છે, અટાણું કે ને.
ચણિયા ચોળી પહેર્યા વગર નો જવા દઉં તને. ત્રણે ત્રણે ચણિયા ચોળી લીધી છે.
બર્થડે ની એક કલાક પછી શું થાય એ ખબર નથી. બર્થડે બહુ લાંબુ નહીં વિચારવાનું, ત્યારે જ્યારે સમય આવે ત્યારની વાત ત્યારે.
હા, નહીં પહેરવી આજે.
અને આમે હું પ્લાન કરું મારો સક્સેસ થતો નથી, એટલે આપણે કાંઈ નહીં, બધું મુરલીધર ઉપર છોડી દેવાનું, મારા લડ્ડુ ગોપાલ ઉપર. તું કરે ખરું બધું.
ડેડી, તમારી શું તૈયારી છે?
આરામ કરવાનો.
રમવા નહીં આવો?
આવવાનું હવે એ તો.
આવો તો રમતા નહીં, ખાલી બેસી જાજો એક બાજુ, પાણીની બોટલ હાચવજો અને ફોટા પાડજો અમારા.
હવે બિચારા રમવું હોય તોય નહીં રમે.
એને પગ દુખે ને એટલે આવવાનું ખરી, મારી હારે નીચે આવવાનું. તો નોર્મલ હો.
પગ એમને નહીં, મને દુખે.
ये भैया अभी सोच में पड़ गया है। ए भैया, क्या हुआ? कौन सा कलर लिया?
બેના ઘરવાળા નીચે હોય પછી હું એકલી થઈ જાઉં.
વાદળી.
વાદળી.
મેં મૂક્યો ને એને લીધો.
રુદ્રભાઈ ને તો થઈ ગયો છે બ્લુ કલર.
નહીં થયો કઈ. હું કેવું કરું, પેલા પેન્સિલ કલર કરું, પછી એની ઉપર આ કલર કરું, એટલે ને આ ઘાટો નહીં, આ દેખાય આમ પેન્સિલ કલર તો એમાં લીટા થઈ જાય ને, એ એમાં છે ને આમ ઘાટો થઈ જાય ને આમ એકદમ રિયલ લાગે.
ઘાટો થાય. હમ
થોડા થોડા.
શેનું છે ચિત્ર? ટ્રી છે, એક કાર ગેરેજ છે હે ને?
હમ ઘર છે, ઘરમાં કેવાય અમેરિકામાં કેવા ગેરેજ આવે ને ઘરમાં, એવું છે.
હા હા, હમ સારું, તો કોમ્પિટિશન પૂરું થાય એટલે મને કહેજો બે જણા.
ઓકે.
જા તે ખજાનો ખોલ્યો એ બધું મૂકી
તો ફાઇનલી બંનેની ડ્રોઈંગ કમ્પ્લીટ થઈ ગઈ છે. આ છે એ રુદ્રની છે
હરખી રાખો ને, હલે હલે કરો.
અને આ છે એ દિશાંતની છે, દિશાંત. તો જો તમે બધા કોમેન્ટ કરજો કે કોની ડ્રોઈંગ સારી છે, એ પ્રમાણે પછી આપણે આ લોકોને કાલે ચણિયાચોળી પહેરાવવાની છે.
ચણિયા ચોળીને વીસ રૂપિયા આપવાના હે ભાઈ.
હા, વીસ રૂપિયા, વીસ રૂપિયા.
હા, વીસ વીસ
કોમેન્ટ જે કોમેન્ટ કરશે એમ કહે ને કે આની સરસ છે,
જો રુદ્રનું રુદ્રની ડ્રોઈંગ સારી હોય તો રુદ્રનું બેસ્ટ લખવાનું અને દિશાંત તો દિશાંત લખવાનું, જેનું બેસ્ટ હશે ને.
કોમેન્ટ કરશે ને જેની હારી લખેલ આવશે ને. બે કલર તો હરખા જ પૂર્યા છે આમ તો.
હરખા જ પૈરા છે આમાં.
રુદ્ર બેસ્ટ, દિશાંત બેસ્ટ.
હરખું આમ નીચે રાખી દ્યો બે. નીચે રાખો એટલે મસ્ત
નીચે રાખો.
નામ વચાય.
દેખાય. જો હું જોયા બે હરખા એમ લેને પણ.
લવ પણ
અલગ
તારું વાંચું હે, રુદ્રનું ઘાટું હે, ફરક એટલો હે ખાલી. કલર તો બે સેમ જ પૂરા હે.
ના, દિશાંતે ગાડીમાં બે એક જ કલર છે, આની
ના, અને આમાં અલગ પૂર્યો,
હા, રુદ્ર એક ગ્રીન
બે પૂયરા છે.
અને આમાં દિશાંતે આમાં અલગ પૂર્યો.
છે.
અને
હમ અલગ અલગ છે હો.
ના ના, અલગ અલગ છે હો. ખાલી વાદળા ને ઝાડમાં હરખું છે.
હા, વાદળાના ઝાડમાં
વાદળ ઝાડ તો હરખા જ હોય, ગ્રીન જ હોય ઝાડ તો.
એવું ન હોય, ધોરાય હોય વાદળા લે, ઝાડવા કારાય હોય.
ધળાય હોય લે.
હે
ના હોય.
ચાલો, તમને બે ને શું લાગે કોનું બેસ્ટ છે?
દોનો કા ભી
રૂપિયા તો વીહ જ છે હવે.
એ તો ભાઈ ભાગ કર લે.
એ તો દીકરા મારા બે સિન્ડિકેટ કરી લીધી છે કે બે એક એક આપણે સ્ટિંગ લઈને અડધી અડધી પી લેવું નહીં.
કરી લીધી ક્યારની.
હે
ના
હે.
સ્ટિંગ પીવશો બે?
ઓય, હા, પી લઈશું અમે તો, અમાર નક્કી નહીં.
હે
પપ્પા જોડે વીસ રૂપિયા માંગી લઉં.
એ વાહ ભાઈ વાહ, ચોખ્ખા.
એક હું તમારા જોડે વીસ રૂપિયા માંગી લઈશ તો તો તારી એક ને મારી એક. દારૂ દારૂ.
સ્ટ્રોંગ તો પીવ તો ખરી સ્ટિંગ. બે ને ગાલ ઉપર આવી જાય સ્ટિંગ સનસનતી.
ભાઈ અહીંયા સ્ટ્રિંગ થઈ જાય આયા.
એ સ્ટિંગ નીચે નીચે
Sting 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 energy.
પીવાની જ નહીં કે સ્ટિંગ હું એકે નહીં પીવાની, એટાની નહીં આવતી હારી. આકેડા હોય ને ઓલા કરના.
બસ યાર.
તો હું આવી ગઈ છું નીચે ટિફિન આપવા માટે. બે ટિફિન હતા, એક આ રુદ્ર આપવા ગયો અને એક હજી છે એ ભાઈ આવ્યા નથી. જઈને પછી ઘરનું કામ બાકી છે, વાસણ ઘસવાના છે, પ્લેટફોર્મ તો સાફ કરીને આવી હું અને ફ્રીજ સાફ કરવાનું છે. તો ફટાફટ હમણાં જઈને કામ પતાવી દઈએ ને પછી થઈ જાય તૈયાર નવરાત્રિ માટે. તો સરસ, ચાલો તો પછી આપણે મળીએ.
તો મિત્રો, આને કહેવાય પતિ પત્નીનો પ્રેમ. આજે તો એટલો બધો ઉભરાઈ ગયો ને કે એની વાત પૂછો માં. મેડમની અહીંયા હેરસ્ટાઈલ કરાય છે.
ધરાઈ ગયો જો. એટલો બધો ઉભરાણો ને ઓટકાર આવવા માંડ્યા.
હે મમ્મી, આપ શું કહેશો?
શું કરે તું?
ઓલા કાઢું છે. ચાલો, કલર આવે છે હશે એનો.
ये हमारी मम्मी का लुक है और ये पापा का।
સોમનાથ નો બાવો.
જરીક દાઢી ઘટે ખાલી તમારી.
હા,
એ પેલા કર ને તૈયાર લેવાનું હોય મમ્મી.
ના ના, હું મારી દઉં, તારી રિંગ કહીશ ને.
હાલો, અહીં શેડો આવી ગયો.
બસ હવે છેડો નથી, તાજું નથી હવે. એટલે પિન બિન ભરાઈ.
એ તો પણ હાવ.
આખા બ્રહ્માંડ નો ચક્કર લઈ લેવો.
હા હા,
પિન ભરાઈ.
નીચે વચ્ચે પિન, અહીંયા પિન ધરાવી દો.
બસ બસ બસ, એ ઉખડશે નહીં.
શું કહેશો આ પ્રેમ વિશે?
બસ પલ ભર કે લીએ કોઈ હમે પ્યાર કર લે.
આ તો નીકળી જાય.
એ તો પછી હું કાઢી લઈશ, ખાલી તમે આ કરતા.
હજુ તો કરવાનું બાકી છે બધું. લે,
આને છે ને ઉપરથી
એ ના આવડે, એવું ના આવડે. શું કરવું?
ખાલી ગાંઠ મારવાની છે એની અંદર,
અહીંયા ખાલી ગાંઠ મારો અહીંયા ઉપર.
અંદર પરોવીને.
હા, બેવડું વાળી.
હા,
તમે ઓલી કેમ કરતા પેલા આમ શીખવાડું. આ હોય ને અહીંયા અહીંયા કરવાનું
જો આવી રીતે અંદર રાખીને ગાંઠ માર દેવાની.
અને આમ ઉપર રાખવાનું.
હમ
હવે ગાંઠ માર દો નીચે.
ગાંઠ નો મારો તો કઈ નહીં,
આ પકી જાય છે. પછી ગાંઠ તો મારવા દે કોણ તો
ગાંઠ નથી મારવી.
તો પછી એમને રહે કેવી રીતે?
એક છેડો આમ નાખો ને એક છેડો આમ નાખો.
અહીંયા આમ.
હા, હવે પછી અંદરથી ગાંઠ.
ઓ, એક કે ઓલી આટીઓ વાર દ્યો.
બરાબર, સમજાઈ ગયું? એટલે આમ ચોકડી ચોકડી પડતી જશે.
હા, સમજાઈ ગયું, સમજાઈ ગયું, પણ આ ઘટિયા તારા.
ચટિયા તારા. લે, વાત રાખો, હવે કરો.
હા, ગાંઠ તો મારવી પડે, નકરા હરી જાય ભાઈ.
હરી જાય. હવે કરો. પ્યાર હો તો ઇન દોનો કે જૈસા, રાઈટ?
રાઈટ.
કૂતરા બિલાડા જતા.
આ છે ઈ ટોમ છે ને આ છે ઈ જેરી છે. આને હરી કર્યા વગર હાલે નહીં. પછી કે ખારી થાય છે, ખારી ના થાય શું થાય? હે,
પછી તે બોલે છે
એ તો ટોમ એન્ડ જેરી ખાતું છે પછી.
હા હા,
તો તો બેન પડી
ઓલા કી એમ નહીં કે બાજુવાળા જો એની ઘરવાળીને દર શનિવારે મૂવી જોવા લઈ જાય, તો ઓલો કહે કે વાંધો નહીં, આ વખતે કહી દેજે હું લઈ જઈશ.
બધું લઈ જઈશ. હે ભગવાન,
તો હું તો બાજુ વાળા લઈ જતા હોય તો હું તો કહું લઈ જ જા, તું લઈ જ જા, ટિકિટ નહીં કરાવે એની પેલા પાછો મૂકી જઈશ.
લઈ જ જાઓ તમે. તમે અનુભવ તમે અનુભવ લઈ લ્યો.
હા, તમે હા બસ, હા, અહીંયા ગાંઠ મારી.
લે ભાઈ, શેડે પૂગી ગયો, અહીં ગાંઠ વાર દો.
હવે ઓલી બાજુ એવું કરી દ્યો.
ચલો, અમે લોકો તૈયાર થઈ ગયા છીએ નવરાત્રી માટે અને આયુપાડાનું લુક આયુપાડાનું છે અને અમારું લુક છે. આખું બતાવું લુક તમને મારું.
આ છે મમ્મીનો લુક, જોરદાર.
ગરબા કરે છે આ લોકો. પછી આપશે મોબાઈલ. બેઠા છે, જોઈ લો.
ચલો તો અત્યારે વાગી ગયા છે સાડા બાર અને તોય હજી જો આ એક થઈ ગયો.
હમ.
ઓહો, એક વાગી ગયો અને જો તોય આ બધાય કોઈ સુવાનું નામ લેતા નથી.
બધા સુઈ ગયા, આપણે નહીં
અમે જ નહીં સુતા. તો એ બધા જો સોડાની પાર્ટી કરે છે અત્યારે. બચ્ચા પાર્ટી સોડાની પાર્ટી કરે છે.
બહુ કરી ઉર્મિલા બેન તો મસરાની.
તો જો બધા ગરબા રમી રમીને એનર્જી પૂરી થઈ ગઈ હતી ને તો કે બધા સોડા પી લે તો એનર્જી થોડીક આવી જાય. ગરબા રમવાના તો નથી જ તે હવે, પણ તોય એનર્જી આપણે બધા લઈ લે. જો બધાને મોજ પડી ગઈ.
સવારે જે વહેલો ઉઠશે ને એને કાલે મારા તરફથી આઈસ્ક્રીમ તમારા ત્રણમાં હો. ખાલી
હું તો ઉઠી.
સબૂતી આપવી પડે હું એટલા વાગે ઉઠી હતી એમ, હે? બરોબર ને મુકેશભાઈ?
મેસેજ કરી દેજે અમને જે
મેસેજ, હા, જે પેલા ઉઠે એને મેસેજ કરી દેવાના.
તો નહીં જ આવે.
હા, તો ગુડ મોર્નિંગ. આયુષી સ્કૂલ જશે તો
ના, ઉઠવાનું એટલે આમ તો ભાઈ ઉઠી ગયો.
ગુરુવારે જવાનું.
તો તો હું જ ઉઠીશ, તો તો મારી આઈસ્ક્રીમ પાકી.
હજી કાલે રજા.
ના ભાઈ, જવાનું માર તો.
સરસ, ચાલો તો મારી છે ને સોડા થઈ જશે ગરમ.
પણ તમે પછી એક જ લાવશો આઈસ્ક્રીમ? કેટલા વાગે ખવડાવવાની આઈસ્ક્રીમ?
આપણે આપણા ગરબા પાર્ટી પતી જાય પછી.
એવું છે.
સાબિતી મળી જાય પછી.
રોસા.
ચાલો.
મચ્છર પીવાય છે.
મેડમે માજા પીવે છે.
સ્પ્રાઇટ.
સ્પ્રાઇટ. માજા ખતમ, સ્પ્રાઇટ લઈ લેજો.
માજા ખતમ ને સ્પ્રાઇટ ખતમ.
ચલો તો અત્યારે વાગી ગયા છે દોઢમાં પાંચ મિનિટની વાર છે. આજે હું અભિયાલ ઉપર આવ્યા, હજી તો હું મેં ચેન્જ પણ નથી કર્યું અને બસ જો અત્યારે અહીંયા સુધી જ તે. તો હું કરું છું મારા બ્લોગનો એન્ડ. તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો, લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જો મારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીશું કાલે નવા બ્લોગમાં નવી ઉર્જા, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.